આજે તો કર્યા ગાત્રાળમાંના દર્શન. જય દ્વારકાધીશ. જવાનું છે ગોધમપૂર. ઈ પેલા વિજય મારી દીધો ગાડીમાં ગાભો મસ્ત. નીકળી ગયા junaghdh જવા માટે. વાતાવરણ એકદમ ક્લીન હતું, હોય તો વરસાદ આવી જાય. ગિરનાર ઉપર વાદળા અડે અડીને જતા હતા. પહોંચી ગયા junaghdh ને ફૂલ ટ્રાફિક હતું. ક્રેન વાળાએ કર્યું હતું ટ્રાફિક. પહોંચી ગયા પાર્ટી પ્લોટે. માઇક ને વ્યવસ્થિત રાખી દીધા એક પેટીમાં. માઇક દઈને જવાનું હતું અહીંથી ગોધમપૂર. ધૂળના કારણે મોઢે બાંધવું પડ્યું. ચડી ગયા મેંદરડા વાળા હાઈવે, વચ્ચેથી લઈ લીધો ગામડા વાળો રસ્તો. મોટી ગાડી સામે આવી જાય તો દેખાવા માંડ્યું હતું ગાત્રાળમાંનું મંદિર. ગોધમો ડુંગર આ બાજુ. મંદિર પેલા આ ગેટ આવે. અહીંથી તમે સીડીથી નહીં જઈ શકો ને ગાડી લઈને જઈ શકો. ઉપર જવા માટે 50-60 સીડી હશે. એ ઉપર પતરાઈ ફિટિંગ કર્યા. ઉપર આવો એટલે આ વાવ જોવા મળે. પહોંચવા આવ્યા હતા ગાત્રાળમાંના મંદિરે. આ રસ્તો તો બંધ કરી દીધો હતો. પહોંચી ગયો ગોધમા વાળી ગાત્રાળમાંના મંદિરે. કર્યા આરામથી ગાત્રાળમાંના દર્શન. દર્શન કરીને બાજુમાં જ ગાત્રાળમાંનું એક બીજું મંદિર છે. કરી લ્યો તમે પણ દર્શન.